OperationSindoor વિશે દુનિયાને માહિતગાર કરવા ગયેલા 7 પ્રતિનિધિમંડળના સાંસદો સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના નિવાસસ્થાને મુલાકાત કરી હતી. યુરોપિયન દેશ ઓસ્ટ્રિયાની શાળામાં થયેલા ગોળીબારમાં 10 લોકોના મોત થયા છે, 28 લોકો ઘાયલ થયા હતા. હુમલો કરનાર વ્યક્તિએ પણ બાદમાં આપઘાત કર્યો હતો. પાકિસ્તાનનું દેવું વધીને 76,000 અબજ પાકિસ્તાની રૂપિયા થઈ ગયું છે. સંરક્ષણ બજેટમાં 20% વધારો કરીને 2.55 લાખ કરોડ રૂપિયા કરવામાં આવ્યું છે. પ્રવાહી ઓક્સિજન લીકેજને કારણે Axiom4 mission ફરી મુલતવી રાખવામાં આવ્યું છે. 14 દિવસમાં ચોથી વખત લોન્ચ રદ કરવામાં આવ્યું છે. નવી તારીખ કોઈ પણ જાહેર કરવામાં આવી નથી. અમેરિકામાં હિંસાની આગ 12 રાજ્યના 25 શહેરો સુધી પહોંચી ગઈ છે. ડોનાલ્ડ ટ્રમ્પે ચીમકી આપી કે 14 જૂન આર્મી પરેડ દરમિયાન વિરોધ કરનારનો સામનો સુરક્ષાકર્મીઓ પૂરી તાકાતથી કરશે. રાજધાની દિલ્હીમાં પીએમ મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ સુરક્ષા સમિતિની બેઠક મળશે. સુરક્ષા સંબંધિત મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. વૈશ્વિક અનિશ્ચિતતા અને નિકાસ પર દબાણ હોવા છતાં વિશ્વ બેંકે મંગળવારે નાણાકીય વર્ષ 2025-26 માટે ભારતનો આર્થિક વિકાસ દરનો અંદાજ 6.3% જાળવી રાખ્યો છે. યુનાઇટેડ નેશનના એક નવા ડેમોગ્રાફિક રિપોર્ટ મુજબ ભારતની વસ્તી 1.46 અબજે પહોંચી ગઈ છે. 68% વસ્તી 15થી 64 વર્ષની અને કામ કરતા વર્ગમાં સામેલ છે. પ્યુ રિસર્ચ સેન્ટરના અભ્યાસ મુજબ વર્ષ 2010થી 2020 વચ્ચે મુસ્લિમોની વૈશ્વિક વસ્તી 34.7 કરોડના વધારા સાથે કુલ 194.60 કરોડ થઈ ગઈ હતી. વૈશ્વિક ભાગીદારી વધીને 25.60% થઈ છે. પ્યુ રિસર્ચ સેન્ટર મુજબ વર્ષ 2010થી 2020 વચ્ચે હિન્દુઓની વસ્તી 12.6 કરોડ વધીને કુલ 115.8 કરોડ થઈ હતી. તે 15%નો વધારો દર્શાવે છે. ભારતની બીજી સૌથી મોટી Ahmedabad ની Rathyatra પહેલા આજે ભગવાન જગન્નાથની જળયાત્રા યોજાઈ હતી. 27 જૂને અષાઢી બીજના દિવસે 148મી Rathyatra નીકળશે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ દક્ષિણ Gujarat ના વલસાડ, ડાંગ, નવસારી અને તાપીમાં વરસાદની આગાહી છે.
Gujarat માં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા વધીને 1229 થઈ ગઈ છે. ગત 24 કલાકમાં નવા 223 કેસ નોંધાયા છે. 23 દર્દી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, જ્યારે 105 દર્દી સાજા થતા તેમને હોસ્પિટલમાંથી રજા અપાઈ હતી. રાજ્યમાં 207 જળાશયોમાં 44.18% પાણીનો જથ્થો હાલ ઉપલબ્ધ છે. રાજ્યની જીવાદોરી સરદાર સરોવર ડેમમાં 53%થી પણ વધુ પાણીનો જથ્થો હાલ ઉપલબ્ધ છે. રાજ્યમાં તલાટીની 2389 પદો પર ભરતી માટે 5,42,000થી પણ વધુ અરજીઓ મળી છે. આ ભરતીમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાત સ્નાતક કરવામાં આવી હતી.